gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલી ધોરણ દસની પરીક્ષાનું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં vadodara જિલ્લામાં ગત વર્ષ કરતાં પંદર ટકા વધારે એટલે કે સિત્યોતેર પોઈન્ટ વીસ ટકા પરિણામ આવતા વિદ્યાર્થી આલમમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલી ધોરણ દસની પરીક્ષાનું પરિણામ આજે સવારે જાહેર કરવામાં આવ્યું હતું. આ વર્ષે બોર્ડ દ્વારા પેપર પદ્ધતિમાં ધરખમ નવો સુધારો કરાતા પરિણામ ગત વર્ષ કરતાં પંદર ટકા વધુ આવ્યું છે, જે પરિણામે અત્યાર સુધીનો રેકોર્ડ તોડ્યો છે તેવું કહેવામાં અતિશયોક્તિ નથી. ગત વર્ષે ધોરણ દસનું પરિણામ vadodara જિલ્લામાં બાસઠ પોઈન્ટ ચોવીસ ટકા હતું, જે આ વર્ષે વધીને સિત્યોતેર પોઈન્ટ વીસ ટકાએ પહોંચ્યું છે. એટલે કહી શકાય કે આ વર્ષે પંદર ટકા જેટલું વધુ છે, જેમાં નિષ્ણાંતોનું કહેવું છે કે પરીક્ષા પદ્ધતિમાં થયેલ ફેરફારના કારણે પરિણામ ખૂબ સારું આવતું હોય છે, જેમાં ખાસ કરીને વિદ્યાર્થીઓને એમસીક્યુ અને જનરલ ઓપ્શનના કારણે પરિણામમાં ફેરફારો થયા છે. મહત્વનું છે કે ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના પરિણામ બાદ ધોરણ દસનું પરિણામ પણ ઊંચું આવતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. vadodara શહેર જિલ્લામાં ધોરણ દસમાં રેગ્યુલર છત્રીસ હજાર ત્રણસો અઠ્ઠાવન સાથે અન્ય મળી કુલ સુડતાળીસ હજાર છસો એકત્રીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. જેમ શહેર જિલ્લામાં ચાર ઝોનમાં વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં ઝોન એકમાં બાર, ઝોન બેમાં અગિયાર, ઝોન ત્રણમાં દસ અને ઝોન ચારમાં બાર મળી કુલ પિસ્તાળીસ કેન્દ્રો પર પરીક્ષા યોજાઈ હતી. આ પરીક્ષામાં ધોરણ દસમાં તેર વિદ્યાર્થીઓ vadodara સેન્ટ્રલ જેલમાં પરીક્ષા આપી હતી. આ અંગે જીનલ ટીમાણીયાએ જણાવ્યું હતું કે હું જય અંબે વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મેં ખૂબ જ સારી મહેનત કરી હતી. મારું પરિણામ નવ્વાણું પોઈન્ટ ત્રેપન પીઆર આવ્યા છે. મને સ્કૂલ અને માતા પિતા તરફથી ખૂબ જ સારો સપોર્ટ મળ્યો છે. બધા જ વિદ્યાર્થીઓ સાયન્સ તરફ વળ્યા છે, પરંતુ મારે ડિપ્લોમા કમ્પ્યુટર એન્જિનિયરિંગ કરવું છે.
જી, મારું એટલું જ કહેવું છે કે મારી સ્કૂલ જે છે એ મારા માટે બેકબોન સપોર્ટેડ રહી છે. મારી સ્કૂલે મને ખાસું સપોર્ટ કર્યું છે. અમારી ટીચર્સની ટીમ, ફેકલ્ટી અને એને ખાસું અમને બધું ટિપ્સ એન્ડ ટ્રિક્સ એન્ડ બધી વસ્તુ, પેપર કઈ રીતે લખવા, પેપરને કઈ રીતે રીચેક કરવું, બધી જ વસ્તુ અને સાથે સાથે લાસ્ટ સુધી, બોર્ડ એક્ઝામના લાસ્ટ સુધી સ્કૂલ કનેક્ટેડ રહી છે. તે લીધે અમારું રિઝલ્ટ ખરેખર બહુ સારું આવ્યું છે.
એ આ વખતે પેપર ઘણા સહેલા હતા, જે બીજા વરસ કરતાં તો ઘણા સહેલા હતા અને મહેનત કરી હોય તો એ સારા માર્ક લાવી શકાય એવા હતા.
બહુ સારું લાગ્યું, પણ અમને પહેલાં તો બીક લાગતી હતી, કેમ કે પેપર ચેન્જ થઈ ગયા, ઓબ્જેક્ટિવ વધી ગયા, તો એમાં લાઈક રાઈટ તો રાઈટ, તો રોંગ તો રોંગ, પણ એટ લાસ્ટ સારું થઈ ગયું.
આ અંગે નિષ્ણાંત અને સ્કૂલના પ્રિન્સિપાલ પરેશ શાહે જણાવ્યું હતું કે આ વર્ષે ખૂબ સારું પરિણામ આવ્યું છે. એ વન ગ્રેડમાં આવનાર વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો જોવા મળ્યો છે. આના કારણે વિદ્યાર્થીઓ ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે. આ રેકોર્ડ બ્રેક પરિણામ છે. આ પરિણામ પાછળ બદલાતી પરીક્ષા પદ્ધતિ છે અને તેના કારણે આ પરિણામ આવ્યું છે.
નાપાસ થયેલ વિદ્યાર્થીઓએ હતાશ થવાની જરૂર નથી. આગામી દિવસોમાં ફરી પરીક્ષા આપી સફળ થઈ શકાય છે. કોઈપણ વિદ્યાર્થી માટે આ અંતિમ પરીક્ષા નથી.
બહુ સારું પરિણામ છે. બાર સામાન્ય પ્રવાહ અને બાર વિજ્ઞાન પ્રવાહ બંનેનું પરિણામ જોવા જઈએ તો પર બે દિવસ પહેલાં બહુ સારું પરિણામ આવ્યું છે. વિદ્યાર્થીઓમાં ખૂબ આનંદ. આજે પણ ગત વર્ષની સરખામણીમાં બહુ સારું પરિણામ છે. વિદ્યાર્થીઓના દરેકે દરેક જેટલા વિદ્યાર્થીઓ હાજર છે, દરેક વિદ્યાર્થી ખુશ છે, એમના માતા પિતા પણ ખુશ છે. આ પરિણામ હું જોવા જાઉં તો વિદ્યાર્થીઓને કેન્દ્રમાં રાખીને વિદ્યાર્થીઓ છે, તેમાં ખાસ કરીને બદલાતો અભ્યાસક્રમ, બદલાતી પેટર્ન, ખાસ કરીને ઓબ્જેક્ટિવ સબ્જેક્ટિવ જે ચાલુ વર્ષે છે સિત્તેર ત્રીસ, સિત્તેર ટકા સબ્જેક્ટિવ, ત્રીસ ટકા ઓબ્જેક્ટિવ, એ રીતે જે આખી પેટર્ન તૈયાર થઈ અને જે પ્રશ્નપત્ર પૂછવામાં તૈયાર કરવામાં આવ્યા અને જે આવ્યા વિદ્યાર્થીઓ પાસે, તો વિદ્યાર્થીઓ બહુ સારી રીતે પરીક્ષા આપી અને એનું પરિણામ છે. પણ હા, આ પરિણામનો યશ એના ગુરુજન એટલે શિક્ષકો, વાલી અને વિદ્યાર્થી ત્રણની મહેનત વગર એટલું સારું પરિણામ નથી આવતું. તો એના યશના ભાગીદાર શિક્ષક, વિદ્યાર્થીના વાલી રહ્યા છે. અને બીજું, હજી જે વિદ્યાર્થીઓ નબળા છે અને કદાચ પરિણામ નથી મેળવી શક્યા, એમને હતાશ થવાની જરૂર નથી. જુલાઈ માસની અંદર બે વિષયની પરીક્ષા બોર્ડ લેવા જઈ રહ્યું છે. શાળામાં આચાર્યનો સંપર્ક કરો, આપ ત્યાં જઈને ફોર્મ ભરો અને સાથે આ પરિણામે અંતિમ પરિણામ નથી, કોઈ એવું પગલું નહીં ભરતા કે જેને કારણે માતા પિતાને દુઃખ પહોંચે. ખૂબ ખૂબ આભાર.
તમ આપ પોતે એક શિક્ષણવિદ છો. અ, gujarat રાજ્યનું કેટલું પર્સન્ટ પરિણામ આવ્યું છે અને vadodaraનું કેટલા પર્સન્ટ પરિણામ આવ્યું?
એંસી પોઈન્ટ બાવીસ જેવું gujaratનું છે અને સિત્તોતેર પોઈન્ટ વીસ જેવું vadodara શહેરનું છે. એટલે પરિણામ ગત વર્ષની સરખામણી આ વર્ષે પરિણામ ખૂબ સરસ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.